બેંક ખાતું ખોલાવવા એકાઉન્ટ હોલ્ડરને રૂપિયા દસથી બાર હજારની લાલચ આપી એટીએમ કાર્ડ, ચેકબુક સહિતના ડોક્યુમેન્ટો પડાવી લઈને ઓનલાઈન ચીટિંગ કરતી ટોળકીને સાયબર ક્રાઇમે પર્દાફાશ કર્યો. સાયબર ક્રાઇમે આ ટોળકીના સુરતના બે માસ્ટર માઇન્ડ અને તમિલનાડુના એક ઠગ સહિત છને ઝડપી પાડ્યા છે. સાયબર ક્રાઇમે આ બાબતે જાતે ફરિયાદી બનીને ગુનો દાખલ કર્યો છે. આ ગુનામાં દુબઈના બે સૂત્રધારો સહિત અગિયાર વોન્ટેડ છે. ટોળકી જરૂરિયાતમંદ લોકોને રૂપિયાની લાલચ આપીને બેંકમાં ખાતું ખોલાવી દે, પછી તે ખાતાના ડોક્યુમેન્ટો અને સિમ કાર્ડ મેળવીને દુબઈ મોકલી આપતા હતા. ઓનલાઈન ચીટિંગ કરતી આવી ટોળકી લોકોને એસએમએસ, વોટ્સએપ અને ટેલિગ્રામ પર ખોટી ઓળખ આપીને પૈસા કમાવા લોભામણી સ્કીમોની લાલચ આપીને આવા બેંક ખાતાઓમાં રૂપિયા નખાવી દેતા હોય છે. પછી સૂત્રધારો ડેબિટ કાર્ડથી દુબઈથી રૂપિયા ઉપાડી લેતા હોય છે. પકડાયેલા આરોપી પૈકી ચંદ્રેશ કાકડિયા અગાઉ છ ગંભીર ગુનાઓમાં પકડાયો હતો, જ્યારે હાર્દિક દેસાઈ દારૂમાં પકડાયો હતો. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
Cyber crime ફ્રોડમાં અલગ અલગ પ્રકારના investment, task, extortion, digital fraud, કોઈ પણ એરેસ્ટ વગેરે કોઈ પણ ફ્રોડમાં એક એમો એવી હોય છે કે આ પૈસા અલગ અલગ બેંક એકાઉન્ટોમાં ટ્રાન્સફર થતા હોય છે. જે અન્વયે સુરત સાયબર સેલ દ્વારા એક અભિયાન કે આવા એકાઉન્ટો કયા કયા બેંકોમાં ખોલાવવામાં આવે છે, કઈ રીતે એકાઉન્ટો ટ્રાન્સફર થાય છે, એના ઉપર ઘણા દિવસથી વોચ રાખવામાં આવેલી હતી. ગઈકાલે સુરત સાયબર ક્રાઇમ સેલ દ્વારા એક સાથે ત્રણ ટીમને અંદાજિત છ એક માણસોને કેનેરા બેંક સરથાણા ખાતેથી પકડવામાં આવ્યા છે. જેમાં જેઓના નામ જોઈએ તો રાજ રયાણી, વિજય ઓડ, મહેશ ભડિયાદરા, ચંદ્રેશ કાકડિયા, હાર્દિક દેસાઈ અને ચેન્નઈનો એક થન્નીગલ થેરુગનમ, જે સેલમ ચેન્નઈનો છે. આ છ લોકોની ધરપકડ કેનેરા બેંક સરથાણા ખાતેથી કરવામાં આવી હતી. આ લોકો પાસેથી જે જે વસ્તુઓ કબજે કરવામાં આવી એમાં નવું મોબાઈલ મળી છે, એક ટેબ્લેટ મળ્યું છે, કેનેરા બેંકની બેંક એકાઉન્ટ નવું ખોલાવ્યું એવી સોળ કીટ મળી છે, અલગ અલગ બેંકોના ઓગણીસ ડેબિટ કાર્ડ મળેલા છે, અઠ્યોતેર સિમ કાર્ડ મળ્યા છે, એચડીએફસીની એક ચેકબુક છે, એચડીએફસીની પાસબુક છે, કેનેરા બેંકની ઓપનિંગ ફોર્મ છે, પાન કાર્ડ છે. આ લોકો જે જરૂરિયાતમંદ માણસો હોય એવાના બેંક એકાઉન્ટ ખોલાવી અને આ અલગ અલગ એકાઉન્ટો આ અલગ અલગ માધ્યમો મારફતે, ટેલિગ્રામ છે, વોટ્સએપ છે કે ઇન્સ્ટાગ્રામ છે, આ મારફતે આ લોકો એકાઉન્ટો વેચતા હોય છે લઈ લઈને, અને આ એકાઉન્ટોનો સાયબર ક્રાઇમના અલગ અલગ જગ્યાએ ફ્રોડ થતો હોય છે અને મેક્ઝિમમ એકાઉન્ટો આ લોકો બહાર ઇન્ડિયા બહાર મોકલી આપતા હોય છે. સાથે એ જ નંબર ઉપર એક પ્રી એક્ટિવેટ સિમ કરાવી દે છે, એ એકાઉન્ટ સાથે એને લિંક કરાવી દે છે. પછી એની એકાઉન્ટની પાસબુક કે ડેબિટ કાર્ડ જે ઇન્ટરનેશનલ ઓપરેટ થઈ શકે એવા ડેબિટ કાર્ડ ખોલવામાં આવે છે અને બહારના રાજ્યોમાંથી અને બહારના દેશોમાંથી આ ઓપરેટ કરવામાં આવે છે. એટલે એક સુરત સાયબર ક્રાઇમ સેલ દ્વારા એક સારી સફળતા મળી છે. છ માણસો પકડવામાં આવ્યા છે, જેમાં ચેન્નઈનું કનેક્શન ખુલ્યું છે, દુબઈનું કનેક્શન ખુલ્યું છે. અલગ અલગ સત્તર જણાના નામ આ તપાસ દરમિયાન ખોલવામાં આવ્યા છે. એક બીજો વિષય પણ છે કે સુરતમાં પણ અલગ અલગ વિસ્તારના લોકો બધા જ સરથાણા કેનેરા બેંક પાસેથી એક્ટિવ થયેલા છે. મેક્ઝિમમ કેનેરા બેંકનું આ એકાઉન્ટ છે, એટલે એક પ્રાઇમરી અમે કેનેરા બેંકમાં પણ તપાસ કરીએ છીએ કે બેંક સાથે આ લોકોની કોઈ લિંક છે કે નહીં, બેંકનો કોઈ માણસ આ લોકો સાથે સંડોવાયેલ છે કે નહીં. આ ઉપરાંત આ એકાઉન્ટમાં ટ્રાન્ઝેક્શન સાથે કમિશન પણ આ લોકોને મળતું હતું. એટલે માનો કે આ એકાઉન્ટ છે એમાં એક મહિનો ચાલે છે, તો એક મહિનામાં જે ટ્રાન્ઝેક્શન થાય છે એના ઉપર પણ આ લોકો કમિશન લેતા હતા. એક એકાઉન્ટમાં દસ હજારથી લઈ દોઢ લાખ રૂપિયા સુધીના પૈસા આ લોકો આરોપીઓ મેળવતા હતા. આમના વિરુદ્ધ ગુનો દાખલ કરી પ્રાથમિક પૂછપરછ ચાલુ છે, રિમાન્ડ મેળવવામાં આવશે અને આમાં વધુ તપાસ કરવામાં આવશે.
આરોપીઓ કેટલા સમયથી આ સાયબર ક્રાઇમની જે ફ્રોડ કરતા હતા?
અલગ અલગ આરોપીઓ અલગ અલગ છે. ત્રણ ગેંગ પકડવામાં આવી હતી. કોઈ બે વર્ષથી કરતું હતું, કોઈ છ મહિનાથી કરતું હતું. ચંદ્રેશ કાકડિયા વિરુદ્ધ છ ગુના દાખલ થયેલા છે, જેમાં બે હજાર ત્રેવીસમાં પણ સાયબર ક્રાઇમના બે ગુના દાખલ થયેલા છે. એટલે એક અલગ અલગ સાયબર ક્રાઇમની એક આખી ગેંગો, અલગ અલગ ત્રણ ગેંગો પકડાયેલી છે.
આજે તમિલનાડુ જે આરોપી છે તે કઈ રીતે આ લોકોના સંપર્કમાં આવ્યો?
આ તમિલનાડુનો જે છે એ ટેલિગ્રામથી આ એકબીજાના સંપર્કમાં આવ્યા હતા અને આની પહેલાં પણ એ અહીંયા આવીને એકાઉન્ટ લઈ ગયેલો હતો. તામિલનાડુવાળો જે થન્ની ગયેલ છે એનો બ્રધર અરુણ દુબઈ છે અને દુબઈ, ચેન્નાઈ એક આ લોકોના આપણા લઈ અને સાયબર ફ્રોડના અલગ અલગ જગ્યા એકાઉન્ટોનો ઉપયોગ થતો હતો.
કેટલા લોકો આનો ભોગ બનેલા છે?
એ વેરીફાઈ કરીએ છીએ કે કેટલા કેટલા એકાઉન્ટોમાંથી આ એકાઉન્ટોમાં પૈસા આવ્યા હશે, ટ્રાન્ઝેક્શન કેટલા થયા છે અને એનો ભોગ ક્યાં ક્યાં બનેલા છે લોકો.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.